વડોદરા શહેરના મધ્યમાં આવેલા સાયજી હોસ્પિટલમાં ફરજ બજાવતા તબીબોને છેલ્લા ચાર વર્ષથી સ્ટાઇફન વધારવાની માંગ કરી રહ્યા છે ત્યારે આ તબીબો આજે ઓપીડી અને તત્કાલીન સારવાર વિભાગમાં ફરજ બજાવતા કર્મચારી નજરે પડ્યા ત્યારે આજે બરોડા મેડિકલ કોલેજના પાંચસો જેટલા રેસિડેન્ટ અને બસો પચાસથી વધુ ઇન્ટર્ન તબીબો આ કાર્યક્રમમાં જોડાયા હતા સરકાર દ્વારા જીઈએ એમ ઇ આરએસની ભીમા એંસી ટકાનો વધારો કરવામાં આવ્યો છે ત્યારે આ ફરજ બજાવતા તબીબોને સ્ટાઇફન વધારાની માંગ કરવામાં આવી હતી આ તબીબો દ્વારા આજે ઓપીડી અને તત્કાલિક સારવાર વિભાગ ખાતે કાળી પટ્ટી ધારણ કરી શાંતિપૂર્વક ફરજ બજાવી રહ્યા છેલ્લા ચાર વર્ષથી આ તબીબોને સ્ટાઇફન વધારવામાં આવ્યું નથી જેને લઈ આજે હોસ્પિટલના તબીબો દ્વારા સ્ટાઇફન વધારાની માંગ સાથે રેસિડેન્ટ સાથે ઇન્ટર્ન તબીબોએ કાળી પટ્ટી બાંધીને વિરોધ કર્યો હતો નમસ્કાર ડોક્ટર ગોપાલ સેકન્ડ ઇયર માઇક્રો રેસિડેન્ટ ડોક્ટર એસએસજી હોસ્પિટલ આજ રોજ ઇન્ટર્ન ડોક્ટર અને રેસિડન્ટ ડૉક્ટરના જે સ્ટાઇફન મુદ્દા બાબતે ગુજરાત સરકાર દ્વારા જે એમનો જીઆર હતો પોતાનો જીઆર બે કે ત્રણ વર્ષ પછી એમને જીઆરને અમલીકરણ કરવાનું હોય કે દર ત્રણ વર્ષે જે ઇન્ટર્ન ડોક્ટર હોય અને રેસિડન્ટ ડૉક્ટર હોય એના મોંઘવારી ભથ્થા પ્રમાણે એનું સ્ટાઈપન ઇન્ક્રીમેન્ટ થતું હોય છે પરંતુ કોઈ કારણસર સરકાર દ્વારા આ વર્ષે આ ઇન્ક્રીમેન્ટ ન આપવાના કારણે રેસિડન્ટ ડૉક્ટર અને ઇન્ટર્ન ડૉક્ટરની બહુત તકલીફ પડી રહી છે જેના કારણે આપ જોઈ રહ્યા છો કે અમે લોકો આજે જસ્ટ અમે શાંતિપૂર્વક વિરોધ નોંધાવી રહ્યા છે સરકારને યાદગીરી અપાવી રહ્યા છે કે તમે જે સરકાર તમે બોલ્યા હતા ત્રણ વર્ષ પહેલાં એ તમે હવે અમલીકરણ કરો જ્યારે તમે જોઈ શકો છો આજથી બે ત્રણ દિવસ પહેલાં સરકારે જીએમઆરએસ મેડિકલ કોલેજ અને મ્યુનિસિપાલિટી મેડિકલ કોલેજ છે એમાં એંસી ટકા ફી વધારો કર્યો જો એસી ટકા સરકાર ફી વધારો કરતી હોય જીઆર પ્રમાણે મોંઘવારી ભથ્થા પ્રમાણે તો અમારે પણ જો સ્ટાઈફન અને જે રેસિડન્ટનું સ્ટાઇફન છે એના માટે વધારવા માટે સરકારને અમે અપીલ કરીએ છીએ અને સરકાર સાથે અમે એવી આશા રાખીએ છીએ કે જલ્દીમાં જલ્દી પોઝિટિવ નિવાળો લેખિતમાં અમને મળે એ સાથે અમે જઈ